પોરબંદરના ફટાણા ગામે ખેતીના જમીનનો રસ્તો પચાવી પાડવા અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં લેન્ડ ગ્રેબિંગ અંગે કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે આ કેસમાં મુખ્ય આરોપી ફટાણા ગામના એનઆરઆઈની પોલીસે ધરપકડ કરી છે. બગવદર પોલીસ મથકે ફટાણા ગામના માંડણભાઈ ખીમાભાઈ ઓડેદરાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે તેની માલિકીની જમીનના રસ્તા પર ભોજાજી હાજાજી ઓડેદરાએ પેશકદમી કરી છે અને વિરમજી રામાજી ઓડેદરા અને રણમલજી રામાજી ઓડેદરા પણ તેમાં સંડોવાયેલા છે, જેની સામે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહીની પણ માંગ થઈ હતી. ત્યારે આ બાબતે એફઆઈઆર નોંધાવવા પોરબંદરના અધિક કલેક્ટર દ્વારા મંજૂરી અપાઈ હતી, જેને લઈ અને ત્રણેય આરોપીઓ સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે મુખ્ય આરોપી ભોજાજી હાજાજી ઓડેદરાએ સ્ટે લીધો હતો, જે સ્ટે ગુજરાત હાઈકોર્ટ તરફથી કેન્સલ કરવામાં આવતા પોલીસે કિંદરખેડા ફટાણા ગામના રોડ પરથી ભોજાજી હાજાજી ઓડેદરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભોજાજી યુકે લેસ્ટરમાં વસવાટ કરે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.